જમાલપુર વિસ્તારમાં કાચની મસ્જિદ પાસે થયેલા ડિમોલેશનનો મામલો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જરે મોટો દાવો કર્યો છે, જેમાં ડિમોલેશન કરાયેલી જગ્યા ફરી પાછી એમસીને સોંપવામાં આવશે, જેમાં ખાલી જગ્યા પર મસ્જિદ ટ્રસ્ટ ફરી સ્કૂલ બનાવી આપશે તે પ્રકારનો દાવો હાલ લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર દ્વારા કરવામાં આવ્યો છે. સાથે જ સિટી સિવિલ કોર્ટમાં એમસીએ દાખલ કર્યો છે દાવો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ભાડુઆત હક છેલ્લા સિત્તેર વર્ષથી છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભાડું પણ આપી રહ્યો હોવાનો દાવો કરાઈ રહ્યો છે. સ્કૂલ બોર્ડ દ્વારા પ્રતિ મહિને એકસો પંચ્યાસી રૂપિયા ભાડું આપવામાં આવે છે અને કાચની મસ્જિદ ટ્રસ્ટ આ જમીન જગ્યા પર ફરી શાળા બનાવી આપવાનો પણ વાત હાલ લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર, તે સાંભળી લો.
થી અ, કાચની મસ્જિદ ટ્રસ્ટની આવેલી જગ્યાની અંદર પોસાય છે. છેલ્લા સિત્તેર વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશનનું ભાડું ભર- ભરે છે. ત્યાં શૈક્ષણિક કાર્ય ચાલતું હતું. ત્યાં આખી શાળા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચાલતી હતી. જે શાળાનું મકાન જર્જરિત હોવાનો પત્ર અ, મસ્જિદ ટ્રસ્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને લખવામાં આવ્યો હતો. માટે એ સ્કૂલ ખાલી કરવામાં આવે એવું પણ એવી પણ વિનંતી એ પત્રની અંદર ટ્રસ્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવામાં આવી હતી. એને માન્યતા આપી અને સ્કૂલનું મકાન, શાળાનું મકાન ખાલી કરવામાં આવ્યું. એ મકાન ખાલી થયા બાદ કાચની મસ્જિદ ટ્રસ્ટ દ્વારા એ મકાન ઉતારી લેવામાં આવ્યું. એ વખતે બે હજાર નવની અંદર જ્યારે આ મકાન ઉતારી લેવામાં આવ્યું અને મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડે શાળાને સ્થળાંતર કરી ટેમ્પરરીલી, એ સમયે બાંહેધરી પત્ર લખવામાં આવ્યો હતો કાચની મસ્જિદ ટ્રસ્ટ દ્વારા, જેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ જગ્યામાં ફરી પાછું શાળા માટેનું મકાન બનાવીને ટ્રસ્ટ દ્વારા આપવામાં આવશે, શૈક્ષણિક કાર્ય ત્યારબાદ ફરીથી અહીંયા શરૂ કરી શકાશે. એ પ્રકારનો બાંહેધરી પત્ર બે હજાર નવમાં આપવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ આ શાળાની જગ્યાની અંદર જુદી જુદી દુકાનો બનાવવામાં આવી, ગેરકાયદેસર બાંધકામો ઊભા થયા, જેને તાજેતરની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવ્યા છે. આજરોજ સિટી સિવિલ કોર્ટની અંદર ઓગણત્રીસ ઓબ્લિક બે હજાર પચીસથી મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડ દ્વારા દાવો કરવામાં આવ્યો છે, જેની અંદર જે બાંહેધરી પત્ર આપવામાં આવ્યો છે બે હજાર નવની અંદર એનો અમલ થાય, ફરી પાછું કોર્ટ કમિશનરની નિમણૂક કરી આ જગ્યાની ચાર ખૂંટની અંદરનું વિવરણ થાય, એ વિવરણ દ્વારા પછી એ જમીનની અંદર શાળાનું મકાન બાંધવામાં આવે. શૈક્ષણિક કાર્ય સિવાય અને મ્યુનિસિપલ કોર્પોરેશન માટે જે સ્કૂલ બનાવવાની છે એ સિવાયનું કોઈ પણ બાંધકામ ત્યાં ન થઈ શકે એ માટેની સ્પેસિફિક પરફોર્મન્સ ઓફ બાંહેધરીનો દાવો આજરોજ સિટી સિવિલ કોર્ટ સમક્ષ કરવામાં આવ્યો છે અને કોર્ટ કમિશનર્સ દ્વારા આ જગ્યાની સ્થળ તપાસ કરવામાં આવશે. વાસ્તવ અત્યારે હાલમાં ત્યાં સ્થળની શું પરિસ્થિતિ છે એનું વિવરણ પણ કોર્ટ કમિશનર્સ દ્વારા કરવામાં આવશે અને આ દાવો આજરોજ સિટી સિવિલ કોર્ટ સમક્ષ દાખલ કરવામાં આવેલ છે. તેમ છેલ્લા સિત્તેર વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ આ જગ્યાના ભાડવા જ છીએ અમે. એકસો પંચ્યાસી રૂપિયાનું ભાડું નિયમિતપણે જમા કરાવવામાં આવે છે અને આ જગ્યા પર માત્ર શૈક્ષણિક કાર્ય થઈ શકે એટલા માટે થઈને આ સ્પેસિફિક પરફોર્મન્સ ઓફ બાંહેધરીનો દાવો આજરોજ કરવામાં આવ્યો છે.
જગ્યા ટૂંકમાં ભાડું કોને આપી રહ્યું છે મહાનગરપાલિકા?
ટ્રસ્ટને
ટ્રસ્ટ કયું છે? ટ્રસ્ટને શા માટે?
કાચની મસ્જિદ અમે સિત્તેર વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડ એની ભાડવાત છે અને આ જે ટ્રસ્ટ છે એ કથિત રીતે ગુજરાત સ્ટેટ વકફ ટ્રિબ્યુનલની અંદર પણ એમના ટ્રસ્ટીઓના નામો બદલવા માટે થઈને પણ પ્રયાસો એમણે કર્યા હતા, જેની સામે પણ જે કંઈ રજૂઆત કોર્પોરેશન પક્ષે કરવાની હતી એ કરવામાં આવેલી છે.
આ હતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર, જે કાચની મસ્જિદ પાસે જગ્યાઓ ડિમોલાઇઝ કરવામાં આવી છે તેમાં કહેવાઈ રહ્યું છે કે ગેરકાયદેસર શોપિંગ મોલ આ શાળાની જગ્યા ઉપર ઊભો કરવામાં આવ્યો હતો અને તેને જ લઈને આ કાર્યવાહી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે અને આગામી સમયમાં સ્કૂલ બોર્ડ દ્વારા અહીંયા શાળાનું પણ નિર્માણ કરવામાં આવશે તે પ્રકારની બાંયધરી આ લીગલ કમિટીના ચેરમેન દ્વારા આપવામાં આવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.